અમદાવાદના પ્રસિદ્ધ જગન્નાથ મંદિરની અષાઢ સુદ બીજના દિવસે નીકળતી રથયાત્રા અંતર્ગત રથયાત્રા પૂર્વેના પ્રસંગોનો પ્રારંભ આજે અખાત્રીજના દિવસથી પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં આજે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથોનું શાસ્ત્રોક્ત વિધિવિધાનથી પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા, અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન જૈન અને ખાસ ઉપસ્થિત રહ્યા. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા આગામી દિવસોમાં નગરચર્યાએ સુખ, શાંતિ અને કોમી એકતાની સાથે વાતાવરણમાં નીકળશે તે માટે સૌ ભાવિક ભક્તો દ્વારા પ્રાર્થના કરવામાં આવી.
જે કે પ્રતિવર્ષ ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂજન થતું હોય છે અને આજથી રથયાત્રાનો પ્રારંભ થતો હોય છે. ભગવાનને આહવાન કરીને યાત્રાનો આજે પ્રારંભ થતો હોય છે.
આ રથયાત્રા મહોત્સવમાં ઘણી બધી વિધિઓ અને પ્રસંગો આવતા હોય છે, જેનો પ્રથમ પ્રસંગ ચંદન યાત્રા હોય છે, જે વૈશાખ સુદ તીજના દિવસે ઉજવવામાં આવે છે. આજે અક્ષય તૃતીયાના દિવસ ખૂબ જ શુભ મુહૂર્ત ગણાય. એ મુહૂર્તમાં ભગવાન જગન્નાથજી જે બહેન સુભદ્રા અને બળદેવજી જે ત્રણેય રથો ઉપર બિરાજમાન થઈને નગરજનોને દર્શન આપવા નીકળે છે, તે રથનું નિર્માણ કામ, સમારકામ માટે ભગવાનને પ્રાર્થના કરીને આજ્ઞા લેવામાં આવે છે.
આ ભગવાન જગન્નાથજીની યાત્રાના પ્રથમ સોપાનમાં કરાય છે એ બહુ જ ખૂબ જ પ્રશંસનીય છે અને ભગવાન જગન્નાથજીના દર્શનના મને લાવો મળ્યો એ મારું પરમ સૌભાગ્ય છે.